ગાંધીનગર જિલ્લાની હદ વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી અલગ અલગ વિસ્તારોને ટાર્ગેટ કરીને ચોરીને અંજામ આપવામાં આવતો હતો, ત્યારે થોડા સમય પહેલા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા માણસા તાલુકાના લોદરા ગેંગને ઝડપીને ટુ વ્હીલર વાહન ચોરીના ટુ વ્હીલર વાહનોની ચોરીને ઝડપી પાડવામાં આવી હતી. ત્યારે આ ગુનામાં અગાઉ પૂરમસિંહ ચૌહાણ, નવલદીપસિંહ રાઠોડ, વિરેન્દ્રસિંહ રાઠોડ ઝડપાયા હતા. ત્યારે આ ટુ વ્હીલર વાહનોની ચોરી કરી તેના નિકાલ અને વેચાણમાં જેની સંડોવણી ખુલી છે તે તરુણ મુકેશભાઈ રાવલ, ઉંમર વર્ષ અઢારને આજે એલસીબી એક ગાંધીનગરે ઝડપી પાડેલ છે. આ આરોપી છ ગુનામાં સંડોવણી ખુલવા પામી છે. એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળા, police sub inspector Shri એમ જે મકવાણા, એએસઆઈ ભવનસિંહ, પૃથ્વીરાજસિંહ, જયપાલસિંહ, પ્રતાપસિંહ, શીતલબેન, મગનભાઈ, પ્રદીપસિંહ, માનસિંહ આ કામગીરીમાં જોડાયા હતા.